ફરીવાર, નિવૃત્તિકાળ એ એકડા ઉપરના મીંડા છે. તમારે જે સમજ સમજો, દસ, સો, હજાર, લાખ, આ મીંડું છે, આમ એની બહુ કિંમત નથી, પણ એકડાની ઉપર મૂકી દો એટલે તમે જે તાકાત કરવા માંગતા હો બધી જ તાકાત આવશે. વાતનામાં ગયો, સારું થયું, સારું થયું, બની શકે, બની શકે. આમ એક નાનકડું પૂછીનું, સંજય વાતનામાં આવવાના કારણે વીસ લાખનો સોદો ત્યાં કેન્સલ થયો હોય તો શું થાય? બની શકે, આવું બધું બની શકે ને. વાતનામાં ગયા હતા ને એ એ મીન વાઇલ તમારી સામે એક બહુ મોટો સોદો આવતો હતો અને તમે નહોતા એટલે સોદો એને બીજા સાથે કરી નાખ્યો. કદાચ દસ લાખનો તમને પ્રોફિટ થતો હતો. એવા સમાચાર તમને વાતના પતી ગયા પછી સાંભળવા મળે, મનમાં વિચાર શું આવે? નહીં બોલો. હે, એટલે એટલે બરાબર, એટલે તમે એમ કહો ને નહીં કહો તો આ શું થયું? વાંચનામાં આટલું બધું તમે બાંધેલું પુણ્ય તમે સપાચટ કરી નાખ્યું. એ વીસ લાખ તો તમને મળવાના નથી, વાતના તો મળી ચૂકી હતી. મારે તમને જુદું કેવું છે, ગયેલા વીસ લાખ તમને પાછા ઓલો નથી આપવાનો. આ તો તમે કમાણી કરી લીધી હતી, કમાણી કરેલી તમે બાળી નાખી નિવૃત્તિ કાળમાં. જે વીસ લાખ તમને મળવાના નહોતા એની લાલચમાં તમે મળી ગયેલા બધા જ બધા જ ગુમાવી દીધા. આના કરતાં વાતમાં ન ગયો તો સારું હતું. તમને ખબર નથી, આવતો જન્મ હોય ત્યારે કે કે તારી સદગતિનું પુણ્ય વાત ના હતી ત્યારે બંધાઈ ગયું, ત્યારે તમને આજે સારું થઈ ગયું. એંસીથી નેવું ટકા વર્ગ નિવૃત્તિ કાળને બાળી નાખે છે. સામાયિક ન કર્યું તો સારું થયું, પ્રતિક્રમણ ન કર્યું તો આમ થઈ ગયું તેમ થઈ ગયું, કંઈ. ચાલો આગળ. આ એક વાત, અમે મુનિજીવનમાં નિવૃત્તિકાળ સાચે ખૂબ દેરે જામાં મન કરે ચોથ તણું પડ પાવે. આ નિવૃત્તિકાળ છે. દેરાસર ગયો પણ નથી, પણ વિચાર કર્યો દેરાસર જવાનો, ઇનામ લેતો જાય. અને બીજી વાત, પાપના પ્રવૃત્તિ પાછળનો નિવૃત્તિકાળ સાચવી લેજો. ખ્યાલ આવે છે? પિક્ચર તમે જે થિયેટરમાં જઈ આવ્યા, પિક્ચર તમને બહુ ગમ્યું અને નિવૃત્તિકાળમાં તમે એમ કહો યાર મસ્ત પિક્ચર, પૈસા વસૂલ થઈ ગયા, આ બધું જ ચીકણામાં ચીકણા પાપ તમે બાંધ્યા, ચીકણામાં ચીકણા. બોલો શું સ્થિતિ?
શું સ્થિતિ છે? પાપ કર્યા પછી ઉટી જ્યાં, મહાબળેશ્વર માથેરાન જ્યાં, કોઈ ટીવી સિરિયલ જોઈ, કાંઈ પણ કર્યું, પ્રવૃત્તિકાળ તમે પાપવાળો કર્યો, નિવૃત્તિકાળ હજી વઘાર કરો છો, ઝેરનો વઘાર. એક તો ઝેરનો શાક બનાવવા બાજુ વઘાર. પાપ કરીને તમે શુભ કર્મ બન્યા, નિવૃત્તિકાળમાં ખૂબ અનુમોદના, ખૂબ આનંદ, ખૂબ અવભાવ. દસ જગ્યાએ ફોન, યાર આ પિક્ચર જોયું નથી, જોવા જેવું છે યાર, ચૂકી જઈશ, એકવાર જોઈ લે, ઓટીટી પ્લેટફોર્મ પર જોઈ લે. શું બોલો તમે આ? તમને કદાચ કહું અમારા માટેની વાત, અશોકભાઈ અમારા માટે લખ્યું, સાધુ સમજાય એવી ભાષા, નિર્દોષ ગોચરી લાવે, નિર્દોષ. દાખલા તરીકે ચા, બેતાલીસ દોષથી રહિત લાવેલી ચા, એ વાપરતા વાપરતા ચા એકદમ ગરમા ગરમ હોય અને સાધુ બોલતો નથી, હજી જબાન તો નથી જ, મનથી વિચાર કરે કે ચા જબરદસ્ત ટેસ્ટી છે. ચા બનાવતા છ કાંઈની વિરાધનાનું બધું પાપ સાધુને લાગે, બધું જ. વરમનારી શ્રાવિકા સદગતિમાં જાય, ચા પીનારો મુનિ દુર્ગતિમાં ચાલે જાય. હા, વિચાર એટલે આનંદ છે ને. નિવૃત્તિકાળમાં શેનો વિચાર? ચા બહુ સરસ, આત્માનો વાત જ નથી ને, શરીરને ગમી, જીભને ગમી, આહાર સંજ્ઞાને ગમી, that's all. ક્યાંય પણ જમણવામાં જમીન આવે એટલે કે યાર શું યાર લગ્ન કર્યા છે ને મસ્ત યાર, શું ડેકોરેશન હતું, શું એનું લોન, શું એની વ્યવસ્થા, એમ લાગે યાર આવા લગ્ન તો આપણે જોયા નહીં. શું કરો છો તમે? નિવૃત્તિકાળમાં તમે ધર્મી કેટલા? પ્રવૃત્તિકાળ ધર્મનો પ્રવૃત્તિકાળ આનંદ અનુમોદનાનો અહોભાવ. નિવૃત્તિકાળને તમારે સુધારવો હોય તો પશ્ચાતાપ, વેદના અને આંસુ. નિવૃત્તિકાળ ફાવી ગયા તમે. ફરીવાર પાપ થઈ ગયા પછી પશ્ચાતાપ, પાપ થઈ ગયા પછી નિંદા, પાપ થઈ ગયા પછી નિંદા એટલે નિંદામી કરી આમી ક્યાં કર્યું, ક્યાં કર્યું યાર, પિક્ચર જોવા ક્યાં ગયો, ન ગયો તો સારું હતું, ભલે જોવા ગયો એની જાહેરાત તો નહીં કરું, કોઈનો ફોન આવે પિક્ચર કેવું હતું, નથી વાત કરવા માગતો, વાત પતી રહે. હજી નિવૃત્તિકાળમાં તમે બચી ગયા તો પ્રવૃત્તિકાળ નબળો પડી ગયો.
એટલે ખ્યાલ આવી ગયો. મારા ધર્મ પ્રવૃત્તિથી હું બહુ ધર્મી છું એ નિર્ણય નહીં થાય, નિવૃત્તિથી જ નક્કી થશે હું ધર્મી છું કે નહીં. મારી પાપ પ્રવૃત્તિ પણ એટલું નહીં કે હું પાપી છું, નિવૃત્તિ નક્કી કરશે હું પાપી છું કે નહીં. કુરગુરુ મુનિ એકાસનું કરતા કરતા કેવળજ્ઞાન પામી ગયા. સંવત્સરી એકાસનું મારા જેવો ચાર મહિનાના ચોવિહાર ઉપવાસવાળા મારી બાજુમાં અર મેં શું કર્યું શું કર્યું, કેવળ જ્ઞાન. ફરી માર્ગો, ધર્મ પાછળ રડે ધર્મ બાળી નાખે, પાપ પાછળ રડે પાપ બાળી નાખે.
गुरुदेव, कोई पाप किया और पश्चाताप किया तो क्या उसका फल क्या मिलता है? पाप करते करते कर लिए।
બધા રૂબરૂમાં ધર્મ પાછળ રડે ધર્મ બાળી નાખે, પાપ પાછળ રડે પાપને બાળી નાખે. ધર્મ કરતા વખતે તમે હસ્યા એ કેટલું નહીં, ધર્મ કર્યા પછી તમારી સ્થિતિ શું હતી? વાંચનામાં કદાચ તમને થોડું વધારે પડતું લાગે, પણ એક વાત કરી દઉં. આ આ માનસિકતા સમજનારો કઈ હાઈટ ઉપર ચાલે સંદીપ? અશોકભાઈ સુશ્રાવક હતા, પરિણત હતા, દીક્ષામાં ગયા હતા. દીક્ષા લેનારા મુનિને પાત્રાની જોડી ભોરાવાની ઉછામણી ચાલે ને, છ ફિગરમાં લાભ લીધો એને. બહુ લા કંઈ પરિવારમાં નહોતા, પણ સંયમી છે, ચારિત્રના માર્ગે જાય, આવો લાભ મને ક્યાં મળે? સતત અનુમોદના ચાલુ. ત્રણ મહિના પછી મુનિની માનસિક સ્થિતિ બહુ ડામાડોળ થઈ ગઈ અને સંયમ છોડીને ઘરે ગયા. જે મુનિવરને પાત્રાની જોડી વરાવતા એક લાખથી વધારે ઉછામણી બોલ્યા હતા, એ જ મુનિ સંયમ છોડીને ઘરે ગયા અને એમને સમાચાર મળ્યા. ત્યારે કહેનારા એમ કીધું, તમે આ વહોરાવેલી પાત્રાની જોડી આ તો ઘરે ગયા. એ કે મેં જ્યારે વહોરાવી એટલા બધા મને ભાવ હતા, એટલા બધા ભાવ, મેં તો પુણ્ય જ બાંધ્યું છે, એ અંગે હું કોઈ નિંદા કરવા નથી માગતો. That's all, મારી વાત બધી. મારો નિવૃત્તિ કાળ બગાડવા નથી માગતો.
દિલેશ, બહુ એક વાત કહું, નિવૃત્તિકાળ લખું તો લખી નાખો, નિવૃત્તિકાળ એ કેળના તાર કરતાં પાતળો છે. નિવૃત્તિકાળ એ કેળના તાર કરતાં પાતળો છે અને કાચના વાસણ જેવો કમજોર છે. નિવૃત્તિકાળ એ કેળના તાર કરતાં પાતળો છે અને કાચના વાસણ જેવો તકલાદી છે. Handle with care.
કેરના કે કેરના.
હમ કેળ કેળ કેળનો તાર આવે ને, આમ કરો તો તૂટી જાય. નિવૃત્તિકાળ કેળના તાર કરતાં પાતળો છે અને કાચના વાસણ જેવો તકલાદી છે. જરાક તમે સાચવામાં ગરબડ કરી, કયા કામથી? ખ્યાલ આવ્યો ને? આજે હાલતા ને ચાલતા તમારા કાનમાં કોઈ એવી વાત નાખી દે, તમે કન્ફ્યુઝનમાં આવી જાઓ. અઠમ કરે ને પારણું હરખું નથી, જાડા થઈ ગયા, કર્યું ને અઠમ, હું તો પહેલાંથી ના પડતો ન કરે. બોલો, આવા ઘણા ઘણા દોઢ ડાયા ભેગા થાય છે. અમે ખૂબ સાચવીએ છીએ. જ્યારથી આ નિવૃત્તિકાળની વાત સાંભળીને ત્યારથી ખૂબ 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 એલર્ટ થઈ ગયા, યાર જે હોય તે. નિવૃત્તિકાળ કોઈને સાથે પ્રેમ આપ્યો, મુનિજીવનમાં પણ બને છે ને, પ્રેમ આપ્યો, દસ દસ વર્ષ ભણાવ્યા, એ જ સાધુ કદાચ મારી સામે પડ્યો કોઈ પણ કારણસર, આના કરતાં હરામખોરને પ્રેમ ના આપ્યો તો સારું હતું, આને ભણાવીને સાપને મેં દૂધ પાયું, નથિંગ એલ્સ. હું વિચાર નથી કરતો. હું મારો સારો નિવૃત્તિકાળ, સારા પ્રવૃત્તિકાળને હું બગાડતો નથી નિવૃત્તિમાં, અને ખરાબ પ્રવૃત્તિકાળને નિવૃત્તિમાં સુધાર્યા વિના રહેતો નથી. અને આજ અનુમોદના અને આજ ગરહા છે. સારા જગતના સુકૃતોની દિલ દઈને અનુમોદના કરો, આ નિવૃત્તિકાળ છે. અને તમે પોતે કરેલા પાપનો પશ્ચાતાપ કરો, આ પાપની નિવૃત્તિકાળ છે.